પૂરગ્રસ્ત જામનગર ખંભાળિયાની રૂબરૂ મુલાકાતે રાજ્યના મુખ્યમંત્રી, લોકોને વહેલાસર આર્થિક સહાય મળે તે માટે તાકીદ કરી. અતિવૃષ્ટિથી ગુજરાતમાં ભારે તારાજી, વરસાદથી રસ્તા અને બ્રિજને પાંચ હજાર કરોડનું નુકસાન. પહેલીવાર અબજોપતિ ભારતીયોની સંખ્યા વધીને ત્રણસોનો આંક વટાવી ગઈ. કોન્ડોમ કંપનીનું ભોપાળું, ડ્યુરેક્સની વેબસાઇટ પરથી ખરીદી કરનારાના ડેટા લીક. શેખ હસીના સાથે હેત તોડવા બાંગ્લાદેશના નેતાની ભારતને ચેતવણી, હસીના ક્યાં સુધી ભારતમાં રોકાશે તે અંગે કેન્દ્ર સરકાર મૌન. હિમાચલ પ્રદેશ છોકરીઓની લગ્નની ઉંમર એકવીસ વર્ષ કરનાર દેશનું પહેલું રાજ્ય બન્યું. કંપનીના સહ ડિરેક્ટરે કરોડોની પ્રોપર્ટી બનાવટી દસ્તાવેજથી વેચાણે લઈ લીધી, અમદાવાદમાં આર્થિક ગુના નિવારણ શાખાએ ગુનો નોંધ્યો. અસમમાં હવે મુસ્લિમો માટે લગ્ન અને તલાકની નોંધણી ફરજિયાત, વિપક્ષના વિરોધ છતાં ગૃહમાં બીલ પાસ. ડિગ્રી ઇજનેરમાં સત્તરસો સરકારી બેઠકો ખાલી, આજથી નવો રાઉન્ડ. રાહુલ ગાંધી આજકાલ અલગ રાજકારણ રમી રહ્યા છે, સ્મૃતિએ વખાણ કર્યા. અંબાજી ખાતે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ દરમિયાન મંદિર ટ્રસ્ટે ખર્ચેલા રૂપિયા અગિયાર પોઈન્ટ બાર લાખ એકસો પંચાણું દિવસ બાદ પણ ન ચૂકવાતા વિવાદ. સરકારના વિદેશી રાઇફલના ઓર્ડરથી સ્વદેશી કંપની નારાજ. કાશ્મીરીઓના સવાલ પર રાહુલ શરમાયા. રાહુલ ગાંધીએ કહ્યું, મારા લગ્નના મુદ્દે લોકો વીસ ત્રીસ વર્ષથી પાછળ પડી ગયા છે. ટેલિગ્રામના દુરોવને જામીન પર છોડાયો પણ ફ્રાન્સ ન છોડવા આદેશ. દુરોવને જામીન પેટે પચાસ લાખ યુરો ચૂકવવા ફરમાન. અગિયાર વર્ષથી જેલમાં સળિયા ગણી રહેલા આસારામને મોટો ઝટકો. દુષ્કર્મ કેસમાં આસારામને જામીન આપવા હાઈકોર્ટનો સાફ ઇનકાર. તેલંગાણાના સીએમના નિવેદન પર સુપ્રીમ કોર્ટ ભડકી, સુપ્રીમ માટે આદર નથી તો બીજી જગ્યાએ સુનાવણી કરાવી લો. શિવાજીના ચરણ સ્પર્શ કરી સો વખત માફી માગવા તૈયાર શિંદે, શિવાજીના આદર્શ પર સરકાર ચલાવતા હોવાનો દાવો. કેન્દ્રની યુપીએસને ગુજરાતમાં લાગુ પાડવા સરકાર મક્કમ, અભ્યાસ પછી જાહેરાત. રાજ્યના કર્મચારીઓ જૂની પેન્શન યોજના માટે આંદોલનના મૂડમાં.